મહીસાગરની લુણાવાડા નગરપાલિકા ભ્રષ્ટાચારને લઈને ફરીથી ચર્ચામાં છે. એલઈડી લાઇટની ખરીદીમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. વિરોધ પક્ષના નેતાએ આરોપ લગાવ્યો કે બજારમાં રૂપિયા 300માં મળતી લાઇટ પાલિકા દ્વારા રૂપિયા 3,000માં ખરીદવામાં આવી. ઉપરાંત 48 વોટ લખાવાઈ હોવા છતાં 36 વોટની લાઇટ લગાવવામાં આવી. આ વાત ચીફ ઓફિસરે પણ સ્વીકારી છે. હાલ તો દાહોદની એજન્સી ભારત સેલ્સ કોર્પોરેશન સામે કાર્યવાહી શરૂ થઈ છે. માલ પરત લઈ ટેન્ડર પ્રમાણે લાઇટ આપવાનો આદેશ અપાયો છે. સમગ્ર કૌભાંડ સામે આવતા નગરપાલિકામાં હડકંપ મચી ગયો છે.
કે 300 રૂપિયાની એલઈડી 2978 રૂપિયામાં ખરીદી છે. 9,38,070 જેટલી રકમ મોટી ચૂકવી દીધેલી છે. એવડી મોટી રકમ ચૂકવ્યા પછી પણ નગરમાં કોઈ પણ જગ્યાએ અજવાળું થયું નથી. અને મેઇન વસ્તુ એ છે કે એ એલઈડી ખાલી 300 રૂપિયાની છે. મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે. આવો ભ્રષ્ટાચાર અમે ક્યારેય ચલાવી લેવાના નથી. કોઈ પણ આવો ભ્રષ્ટાચાર કર્યો હોય તો અમે છોડવાના નથી. અને જે સભ્યો ભ્રષ્ટાચારના ખિલાફ બોલશે, અવાજ ઉઠાવશે, એની જોડે એના પડખે અમે કાયમ માટે રહીશું.
એ આપણે જેમ પરથી કરવામાં આવી છે અને તાત્કાલિક જે એજન્સીને લાગવામાં આવી છે એને આપણે વર્ક ઓર્ડર આપીને જે લાઇટો મંગાવી છે, પરંતુ ધ્યાનમાં આવ્યું છે કે એ લાઇટો થોડીક ની પણ થોડીક આમ ગુણવત્તા નહીં સારી, એના કારણે નવેસરથી આપણે એને લેટર લખ્યો છે. તાત્કાલિક એ જે બી એની જે લાઇટો છે એ લઈ જાય અને આપણે જે સ્પેસિફિક મુજબ જે આપણે જે માગણી કરી તે મુજબ આપણને પાછી આપી દે, એ પ્રમાણે આપણે એને મોકલી આપ્યું છે. એની ગુણવત્તા અત્યારે ચેક કરવામાં આવી છે, પરંતુ ખરાબ છે, એના આધારે આપણે એને લેટર લખ્યો છે અને તાત્કાલિક એ બદલી આપવામાં આવશે, હુકમ કરવામાં.